મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. સરકારી સરસ મજાની ભરતી આવી ગઈ છે વાયરમેન માટે. પગાર પણ 26,000 રૂપિયાથી શરૂ થઈ રહ્યો છે. મિત્રો, વિગતવાર ભરતીની માહિતી મેળવીએ ખાસ મિત્રો. અને આપણી એપ્લિકેશન છે ઇલેક્ટ્રિક વર્લ્ડ, ત્યાં અલગ અલગ GSRTC helper, અલગ અલગ ઇલેક્ટ્રિકલના કોર્સ પણ અવેલેબલ છે. ની અંદર વાત કરીએ સરસ મજાની મિત્રો જે ભરતી આવી છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ એટલે કે મિત્રો GSSSBની અંદર છે. સરસ મજાની ભરતી આવી ગઈ છે. ખાસ કરીને વાત કરીએ મિત્રો, આ જે ભરતી છે વાયરમેન ક્લાસ 3 માટેની ભરતી છે મિત્રો. ખાસ કરીને સરસ મજાની ભરતી, સરકારી ભરતી છે મિત્રો. એનો જાહેરાત ક્રમાંક છે 257/2024-25. વાયરમેન ક્લાસ 3 માટેની ખાસ દિવ્યાંગ ઉમેદવારો માટે મિત્રો ખાસ જે ભરતી ઝુંબેશની અંદર આ ભરતી છે એ વિશેષ આવી ગઈ છે મિત્રો. જેની અંદર મિત્રો આના ફોર્મ ભરાવાની વાત કરીએ, તારીખ 1/4/2025ના રોજ છે ફોર્મ ભરવાના શરૂ થશે મિત્રો ઓજસની વેબસાઇટ ઉપર મિત્રો ખાસ કરીને, અને 25/4/2025 સુધી છે આના ફોર્મ ભરાશે. અને ખાસ મિત્રો આ ભરતી માટે વિશેષ તમારે કોઈ જરૂર હોય તો આપણી એપ્લિકેશન છે ઇલેક્ટ્રિક વર્લ્ડ, આ download કરી લેજો મિત્રો. તમામ છે આનો જે કોર્સ પણ ખાસ કરીને ઉપલબ્ધ થઈ જશે ટૂંક સમયની અંદર. ફ્રી મટીરિયલ પણ ઇલેક્ટ્રિકનું છે તમને ત્યાંથી મળી જશે. ખાસ ઇલેક્ટ્રિક વર્લ્ડ એપ્લિકેશન છે મિત્રો, વાયરમેન ક્લાસ 3 માટે ખૂબ જ સરસ મજાની એપ્લિકેશન બનાવેલી છે મિત્રો, ખાસ કરીને અલગ અલગ ભરતીઓ માટે. હવે મિત્રો જગ્યાઓની ટોટલી વાત કરી લઈએ મિત્રો, તો આજે ભરતી છે વાયરમેન ક્લાસ 3 માટેની છે અને ટોટલી છે મિત્રો 14 જેટલી જગ્યા છે. અને તમામ જે જગ્યાઓ છે મિત્રો ફિઝિકલી હેન્ડીકેપ માટેની ભરતી છે મિત્રો. એમાં અલગ અલગ જે કેટેગરી વાઇઝ છે મિત્રો જે ભરતી છે, ઓછું સાંભળનાર હોય તો એના માટે જે કહેવાય ને 5 જગ્યા છે, બરાબર. દિવ્યાંગતા હોય, અલગ અલગ મગજનો લકવો હોય, એવા કોઈ જે એટેકનો કોઈ ભોગ બનેલા હોય, બરાબર, તો એના માટે 5 જગ્યા છે. બૌદ્ધિક દિવ્યાંગતા હોય, બરાબર, ખાસ જે કોઈ અલગ અલગ રીતે બીમાર હોય, બરાબર, એ પ્રકારની અહીંયા કેટેગરી આપેલી છે મિત્રો. આજે જે ફિઝિકલી હેન્ડીકેપની કેટેગરી અલગ અલગ આપેલી છે, તો એ પ્રમાણે છે ટોટલી 14 જેટલી જગ્યાઓ છે મિત્રો. ધોરણની વાત કરીએ, પગાર ધોરણ છે મિત્રો 26,000 રૂપિયા. ખાસ કરીને મિત્રો તમને 5 વર્ષ માટે ફિક્સ રહેશે, 26,000 રૂપિયા પગાર છે તમને મળવાપાત્ર થશે મિત્રો. અને ઉંમર મર્યાદા છે 18થી 33 વર્ષની રહેશે મિત્રો. ખાસ કરીને 18થી 33 વર્ષની છે ઉંમર મર્યાદા રહેશે મિત્રો. હવે આની અંદર શૈક્ષણિક લાયકાતની વાત કરી લઈએ. શૈક્ષણિક લાયકાતની અંદર મિત્રો ખાસ કરીને મિનિમમ 2 વર્ષનો ટ્રેડ કરેલો હોવો જોઈએ આઈટીઆઈની અંદર વાયરમેન કે ઇલેક્ટ્રિશિયન મિત્રો. ખાસ કરીને આઈટીઆઈની અંદર વાયરમેન કે ઇલેક્ટ્રિશિયન કરેલો હશે અને કોમ્પ્યુટરનું બેઝિક નોલેજ હોવું જરૂરી છે મિત્રો, ખાસ કરીને, બરાબર. તો એ વિશેષ તમને આ જે બંને વસ્તુ છે એ હોવી જરૂરી છે. તો ખાસ આઈટીઆઈ વાળા ઉમેદવારો માટે વિશેષ મિત્રો દિવ્યાંગ ફિઝિકલી હેન્ડીકેપ હોય એના માટે સરસ મજાની ભરતી છે આવી ગઈ છે મિત્રો. અને વિશેષ તમારે વધારે માહિતીની જરૂર હોય તો અમારી જે ટેલિગ્રામ ચેનલ છે અને ખાસ એપ્લિકેશન છે download કરી લેજો, તમામ આનો કોર્સ પણ અવેલેબલ થઈ જશે મિત્રો. અને કોમ્પ્યુટરનું સર્ટિફિકેટ હોવું જરૂરી, જેની અંદર કોમ્પ્યુટરની અંદર ધોરણ 10 અથવા 12ની અંદર અથવા ડિપ્લોમાની અંદર કે ડિગ્રીની અંદર કોમ્પ્યુટરનો વિષય હશે તો પણ ચાલશે મિત્રો. અરજી છે ઓનલાઈન જ કરવાની છે. 25/4/2025 સુધી છે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે મિત્રો. તો ખાસ વધારે માહિતીની કંઈ જરૂર હોય એના ટેલિગ્રામ ચેનલની અંદર છે આ ઓફિશિયલી પોસ્ટ પણ મુકાઈ જશે મિત્રો. પરીક્ષાની ફી મિત્રો દિવ્યાંગ માટે છે, ખાસ કરીને જે પ્રાથમિક પરીક્ષાની દિવ્યાંગ ઉમેદવારો માટે છે મિત્રો એ 400 રૂપિયા ફી રાખેલી છે મિત્રો. અને આ જે ભરતી છે ફક્ત દિવ્યાંગ ઉમેદવારો માટે જ છે. ખાસ મિત્રો, ફિઝિકલી હેન્ડીકેપ માટે જ આ ભરતી છે આખી આવી ગઈ છે. અને જે સિલેબસની વાત કરીએ મિત્રો, પાર્ટ એ અને પાર્ટ બીની અંદર છે પેપર આવશે મિત્રો. એમાં પહેલા પેપરની અંદર 30 ગુણનું જે કહેવાય ને કે તાર્કિક કસોટી રહેશે, ગાણિતિક કસોટી 30 ગુણની રહેશે, ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહ, ગુજરાતી, અંગ્રેજી એ 30 માર્કનો રહેશે અને જે ટેકનિકલ છે 120 માર્કનો રહેશે મિત્રો. ટેકનિકલ છે વિશેષ આપણી જે ખાસ એપ્લિકેશન છે ઇલેક્ટ્રિક વર્લ્ડ, ત્યાંથી તમને મળી રહેશે, તો ખાસ ડાઉનલોડ કરવાનું ભૂલતા નહીં મિત્રો. વિશેષ તમારા મિત્રો સુધી પણ પહોંચાડી દેજો આ વિડીયોને ખાસ કરીને.